કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે નિશાળે, શનિવાર છે એટલે. અને જો આપણો ભાઈ અત્યારે ઉતરશે છે અને મજા નથી. અને મમ્મીની દૂધ અત્યારે કાઢતા તો અને અહીંયા મારા મમ્મી મેં કે છે ચા.
કેમ છો મિત્રો બધાને? સીતારામ, જય માતાજી. આજ તો મયુરભાઈ બ્લોગ ચાલુ કરી દીધો હતો, અત્યારે હું જોડાઈ ગયો છું. આપણે અત્યારે જવાનું છે બાજરીમાં આંટો મારવા. કેમ છે બાજરી જોઈ આવી જરા. તો કંઈક આવી રીતની કંઈક બાજરી ઉગી ગઈ છે આપણી, જોઈ શકો છો મિત્રો. આમ આગેથી ન ભળાય, નજીકથી ભળાય. આવી કંઈક ઉગી છે. આવી રીતની કઈ બાજરી આપણી છે. તો આ વાડીએ જ્યાં આંટો મારીને હવે બીજી વાડીએ જવાનું છે. જે બીજી વાડીએ આપણે ભાગમાં વાવવા રાખેલ છે, તો એ વાડીએ આંટો મારવા જવાનું છે બાજરીમાં. અહીંયા બાજરી વાવેલી છે. તો આ ભાઈ સવડું મારીને રેડી કરી નાખ્યું છે, પડું કપાસ કાઢી નાખ્યો છે અને જાય છે. આ જ ભાગમાં હવે વાવેલી છે આગળથી બાજરી આપણી. તો જઈએ, ચાલો. તો અહીં વાવેલ છે આપણે બાજરી. આમાં તમને ભળાતી છે નજીકથી, આગેથી ભળાય છે, કેમ કે આ થોડીક વાવણીમાં બહુ સારી ઉગી ગઈ છે એ હાતું. તો આવી રીતની કંઈક છે બાજરી આપણી આમાં. તો આવી રીતના કંઈક છે બાજરી.
ડ્રીપમાં વાવેલ છે આપણે, ડ્રીપ વસમાં અને બે બાજુ સાહ એ રીતની વાવેલી છે. આવી રીતની કંઈ બાજરી વાવેલ છે. અહીં બહુ સારી ઉગી ગઈ છે બાજરી. આપણે જ્યાં રહીએ છીએ વાડીએ બહુ સારી નથી ઉગી, પાળવી પડી છે, ખાલા બહુ છે ને એવું છે. આમાં બહુ સારી ઉગી છે. તો જોઈ શકો છો મિત્રો, પાણી ઓછુંના કારણે આપણે ડ્રીપમાં વાવેલ છે બાજરી. ચાલો, આપણે આંટો મળાઈ ગયો છે બાજરીમાં, હવે જવાનું છે વાડીએ. તો કેમ છો મિત્રો? આપણે વાડીએ પહોંચી ગયા છે અત્યારે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.